સમી ખાતે તાલુકા કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના સમી ખાતે તાલુકા કાર્યશાળાનું આયોજન રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર તથા જિલ્લા પાર્ટી મંડળ ઉપપ્રમુખ ભેમાભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાયું. આ જનજાગરણ કાર્યક્રમ અંતર્ગત વીબીજી રામજી યોજના વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા મનરેગા યોજનામાં ફેરફારો કરી તેને વીબીજી રામજી યોજના કરવામાં આવી છે. તે યોજના દ્વારા જે મનરેગામાં 100 દિવસની રોજગારી આપવામાં આવતી હતી તે હવે 125 દિવસ કરવામાં આવી છે અને મજૂરી દર પણ વધારવામાં આવ્યો છે. તેથી દેશના લોકોને જીરામજી યોજના દ્વારા ઘણા એવા ફાયદાઓ થશે તેમ ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોરે જણાવ્યું હતું. આ પ્રસંગે સમી તાલુકા ભાજપ પ્રમુખ દિનેશભાઈ દેસાઈ, પાટણ જિલ્લા પંચાયત ચેરમેન બાબુજી ઠાકોર, તાલુકા પંચાયત પ્રમુખ સંજયભાઈ દવે તથા જિલ્લા તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં હતા. રિપોર્ટર દશરથ ઠાકોર, સમી.
આજે 16 રાધનપુર વિધાનસભામાં જે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વ નેતા મોદી સાહેબે જે મનરેગા યોજના હતી એને વિસ્તૃત વિવરણ કરીને એમાં ઘણો ઘણો ઉમેરો કરીને એનું નામ જી રામજી યોજના આપવામાં આવ્યું છે. એની આજે મારા વિસ્તારમાં સાંતલપુરમાં, રાધનપુરમાં અને અહીંયા સમીમાં ત્રણેય તાલુકામાં એ વિસ્તૃત કાર્યશાળાનું આયોજન કરેલું. એમાંથી મોટી સંખ્યામાં અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હાજર રહ્યા અને લોકોને વિસ્તૃત એની એ સમજણ આપી કે આ મનરેગા યોજના હતી એ 100 દિવસની રોજગારી હતી, જ્યારે આ જી રામજી કી યોજના જે છે એમાં 125 દિવસ અને તે ઉપરાંત ખેતીની જ્યારે સિઝન આવે ત્યારે 60 દિવસ એક્સ્ટ્રા ગણીને 185 દિવસની એ રોજગારી આમાં મળવાની છે. અને એ પણ એ ગામ સભામાં એમાં જઈને ગામના લોકો ઠરાવ કરે એ રીતે આના કાર્યો પણ થવાના છે. ઘણા ઘણા કાર્યો આમાંથી જળ સિંચાઈના કામો હોય કે કોઈ બી કામો, આમાંથી ઘણા અન્ય કામો થવાના છે. એવી યોજનાની માહિતી અમે એ મોદી સાહેબના પ્રયાસોથી આ અમલમાં આવી છે અને જન જન સુધી આ યોજનાનો વધારે ને વધારે લાભ મળે, મોદી સાહેબનો જે મંત્ર છે એ સાકાર થાય, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ, એ સાથે આ યોજનાનું આજે અમે ખૂબ જ સારી રીતે વિતરણ અહીંયા વ્યવસ્થા કરી છે. લોકો સુધી પહોંચે અને લોકો લાભ લેતા થાય, વધુને વધુ લાભ લેતા થાય એવી અમે આજે ખૂબ માહિતી આપી છે. અસ્તુ, ભારત માતા કી જય.